આપ જોઈ રહ્યા છો Vatsalyam Samachar, હંમેશા સત્યની સંગાથે.
આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો 8732918183. તંત્રની ઉદાસીનતાના કારણે મોરબીના કૈલાશધામ અને મુક્તિધામ ખંડેર હાલતમાં થતાં પ્રજાજનો આક્રોશિત થયા. મોરબી શહેરના વીસીપરા વિસ્તારમાં આવેલ કૈલાશધામ તથા લીલાપર રોડ પર આવેલ મુક્તિધામ હાલ સંપૂર્ણ ખંડેર જેવી હાલતમાં પહોંચી ગયા છે. જીવતા હોય ત્યારે મોરબીની પ્રજાને સુવિધાઓનો અભાવ રહે છે, પરંતુ મૃત્યુ બાદ પણ અંતિમ સંસ્કાર માટેની વ્યવસ્થા દુર્દશાપૂર્ણ હાલતમાં હોવાની ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા છે. કૈલાશધામ અને મુક્તિધામ બંને સ્થળે અગ્નિદાહ માટેના ખાટલા તૂટી પડ્યા છે, ઠાઠડીઓ અને બેઠક વ્યવસ્થાની સગવડતા નથી, બાળવા માટે લાકડા પલળી ગયા છે તથા બિનઉપયોગી હાલતમાં છે. શેડ અને દિવાલો તૂટી પડ્યા છે, છત છૂટી ગઈ છે અને આખું સ્મશાન વિસ્તરણ જોખમી હાલતમાં પહોંચી ગયું છે. લીલાપર રોડ પર આવેલ મુક્તિધામમાં તો અંદર સ્થાપિત શંકર ભગવાનજીની પ્રતિમા ખંડિત હાલતમાં છે, ત્યારે આવેલા 7થી 10 જેટલા બાથરૂમોમાં પાણીની સગવડતા ન હોય, દરવાજા ન હોય, દિવાલો તથા છત તૂટી પડવાની સ્થિતિમાં છે. બેસવા માટે ખુરશીઓ તૂટી પડેલ છે, ધૂળધાણી ભરેલી છે અને અંતિમ સંસ્કાર માટે આવતા સગા સંબંધીઓને છાંયડો કે પીવાના પાણી જેવી મૂળભૂત સુવિધાઓ પણ ઉપલબ્ધ નથી. આ દુર્દશા સામે સામાજિક કાર્યકર રાજુભાઈ દવે, જગદીશભાઈ બાંભલિયા, મુન્નાભાઈ, ગિરીશભાઈ સહિતના આગેવાનોએ તીવ્ર આક્ષેપ કર્યો હતો. મોરબી જિલ્લામાં 4 ધારાસભ્ય, સંસદ તથા તાજેતરમાં જ બનેલા શ્રમ અને રોજગાર મંત્રી હોવા છતાં પણ મોરબીની હાલત આવી છે દયનીય છે. સ્મશાનની હાલત પણ આટલી વસરી ગઈ છે, તેમ છતાં કોઈ કંઈ કરવા તૈયાર નથી. રિપોર્ટર મોહસિન શેખ, Vatsalyam Samachar, મોરબી.
મારું નામ છે દેવેશભાઈ રાણેવાડિયા, સામાજિક કાર્યકર્તા. હવે આ વર્ષોથી આ મોરબીનું એક લીલાપર રોડ ઉપર સ્મશાન આવેલું છે, હાવ ખંડેર હાલતમાં છે, જર્જરી હાલતમાં છે. તો અહીંયા મોરબીના ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયા અને સંસદ સભ્યને નમ્ર વિનંતી કે અહીંયા સ્થળ ઉપર આવીને વિઝિટ કરે, સ્મશાનની હાલત જોવે અને અહીંયા રિનોવેશન જલ્દીથી જલ્દી કરે. અને જો નહીં કરવામાં આવે ટૂંક સમયમાં તો અમે મોરબીની જનતાને સાથે રાખીને સામાજિક કાર્યકર્તાની ટીમ ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
સામાજિક કાર્યકર ગિરીશભાઈ કોટેચા. આજે અમે અહીં સ્મશાન ગૃહમાં આવેલ છીએ અને સ્મશાન ગૃહની અંદર લીલાપર રોડ ઉપર બહુ હાલત ખરાબ છે કે જેથી કરી આ બાથરૂમના બાયણા તૂટેલા છે, નાહવા માટેનું પાણી નથી. તો મોરબીના સંતન ધારાસભ્ય આપણે ચૂંટાયેલા છે તથા કાંતિભાઈ અમૃતિયા સ્વરોજગાર નિમિત્તે ચૂંટાયેલા છે, તો અમારી નમ્ર વિનંતી છે કે કાંતિભાઈ અમૃતિયાને, ચાર ચાર ધારાસભ્યને કે અહીં સ્મશાનની અંદર જે કામ કરવાનું છે એ જીવતા તો થતું નથી, પણ મરી ગયેલાને પણ બહુ તકલીફ પડે છે. તો આપણે અહીં સારું જ કામ થાય અને આ બધું રિનોવેશન થાય એવું આપણી મોરબીની પ્રજા ઈચ્છી રહી છે. જો આ કામ ચાલુ કરવામાં નહીં આવે તો અમે સામાજિક કાર્યકરો તથા મોરબીની સમાજસેવી જનતાને સાથે રાખીને આંદોલન કરશું.
મારું નામ જગદીશભાઈ બાંભણિયા, સામાજિક કાર્યકર. આ લીલાપર રોડ ઉપર જે મુક્તિધામ એક પાંજરાપુરની હદમાં એક આવેલું છે અને વર્ષોથી આ જર્જરી હાલતમાં છે. તમે જોઈ શકો છો, અત્યારે આ ભગવાન મહાદેવની મૂર્તિ પણ આમાં ખંડિત થઈ ગઈ છે અને અહીંયા અવારનવાર આ સ્મશાનની અંદરથી ચોરી પણ થાય છે. અને પણ અત્યારે વાત કરીએ તો અત્યારે મોરબીના જિલ્લાના ચાર ચાર ધારાસભ્યો હોવા છતાંય અને તેમજ મોરબી જિલ્લાના આપણા કચ્છના સાંસદ સભ્ય વિનોદભાઈ ચાવડા તેમજ અત્યારે આપણા કાંતિલાલભાઈ અમૃતિયા શ્રમ રોજગાર મંત્રી તરીકે અત્યારે પણ નિમણૂક કરવામાં આવી. બહુ વાત સારી કહેવાય, પણ અત્યારે દુઃખ સાથે કહેવું પડે કે માણસોને મર્યા પછી જો એને આ મુક્તિધામની અંદર જો એને સુવિધા દેવામાં ન આવતી હોય તો જીવતા ન જાણી શકીએ આપણે. તો આ મર્યા પછી આપણે એના માટે જો આની અંદર ખાટલાની હાલતો તમે જુઓ કે અહીંયા આગળ કોઈ જાતની વ્યવસ્થા નથી. પાંજરાપુરના ટ્રસ્ટીઓ દ્વારા એસીમાં બેઠા બેઠા જે વાતો કરતા હોય કે અમે આ ટ્રસ્ટ ચલાવીએ છીએ, પણ અમે ઘણી ફેરે અનેક વખત અમે રજૂઆતો કરી છતાંય અમારી રજૂઆતને ધ્યાનમાં લેવામાં નથી આવતી. જો રજૂઆત ધ્યાનમાં લેવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં મોરબીની જનતાને સાથે રાખીને આ સ્મશાનનું રિનોવેશન કરવામાં આવશે. અને અમો અને અમારી સામાજિક કાર્યકર ટીમ દ્વારા રાજુભાઈ દવે, ગિરીશભાઈ તેમજ દેવેશભાઈ રાણેવારિયા દ્વારા જો અમે મોરબીની જનતાને સાથે રાખીને જો આ વસ્તુ કરવામાં નહીં આવે તો ટૂંક સમયમાં જ અમે આ રિનોવેશનનું અમે હાથમાં લેશું અને આ જો નહીં કરવામાં આવે તો એનો જવાબદાર તંત્ર રહેશે. જય હિન્દ, જય ભારત.
મારું નામ રાજુભાઈ દવે, સામાજિક કાર્યકર છું. આપણે મીડિયાવાળાને બોલાવ્યા છે કે સ્મશાન એટલે કે છેલ્લું જેને અંતિમ ક્રિયા જેને કહેવાય, જે રાજા રજવાડાનું જૂનું સ્મશાન હતું, ધોળનાથ જેને કહેવાય, એ અત્યારે એકદમ ખંડેર હાલતમાં છે. અહીંયા પણ આપ જોઈ શકો છો, અહીંયા ખાટલા છે નહીં. અહીંયા ખરેખર સુવાના માણસોને સૂઈ જાય એટલે માથે ખાટલા હોવા જોઈએ, ખાટલા પણ તોડી નાખ્યા છે, બરોબર છે. આ છત તૂટી ગઈ છે. તો આટલી આવક હોવાથી પાંજરાપોળને આટલી આવક હોવાથી પાંજરાપોળ જાય છે ક્યાં પૈસા? ઉપરની છત તમે જોવો, વિચાર તમે કરો કેટલી આવક હોય છે. અને તહેવાર આવે ત્યારે નગર દરવાજાના ચોકમાં મોટી મોટી વાતો કરે, દાન કરો, દાન કરો, આ દાન જાય છે ક્યાં? પોતાની એસી ઓફિસમાં બેવું છે. તો આ તંત્રીઓને મારે કહેવું છે, આના જે કર્મચારી જે હોય એને પણ કહેવું છે, આ તો હજી આ પહેલું છે, હજી લીલાપર રોડનું તમે જોશો તમને એટલી ખબર પડશે કે લીલાપર રોડના કોઈ પણ બાયણાય નથી, અહીંયા ખાટલા.
તો અવારનવાર રજૂઆત અમે સામાજિક કાર્યકરને જનતાએ કરી છે. તો આ બાબતમાં સરકાર થોડુંક ધ્યાન દે, ટ્રસ્ટી ધ્યાન દે અને કલેક્ટર સાહેબ ધ્યાન દે અને મોરબી માળિયા વિસ્તારના ધારાસભ્ય આપણા લોકલાડીલા કાંતિભાઈ અમૃતિયા મિનિસ્ટર બન્યા, પણ કાનાભાઈ તમે થોડુંક અહીંયા થોડુંક ધ્યાન દો. આ ખરેખર આ અંતિમ ક્રિયા જેને કહેવાય એ વિચાર કરો. અને અત્યારે સ્મશાનમાં 3 જ ઠાઠડી છે. કેટલી? 3 જ ઠાઠડી. ઇન કેસ ભગવાન કરે ને માલિક કરે ને કાંઈ ન થાય, વધારે તો ઠાઠડી કાઢવી ક્યાં? 3 જ ઠાઠડિયું છે, એ 2 જ ઠાઠડી, એક ઠાઠડી તૂટી ગઈ છે. તો આ પૈસા જાય છે કે આટલી મોટી આવક હોય છે પાંજરાપોળની? અવારનવાર રજૂઆત કરવા હોવાથી તો ટ્રસ્ટી શું કરે છે? અને જો આ બાબતમાં જો કરવામાં નહીં આવે તો મોરબીની પબ્લિકને જાહેરમાં હું તમને કહું છું, આંદોલન કરીશ અને ઘેરો કરીશ. સ્મશાન મારે એક બનાવવું છે સારું, અંતિમ ક્રિયા જેને કહેવાય કે જેને છેલ્લી ઘડી કહેવાય, હે રામ હે રામ, એ ભગવાનનું નામ લેવા માટે. અને ઠાઠડી તમે તાત્કાલિક બનાવો. અવારનવાર રજૂઆત કરો. અનેક વસ્તુ નીકળી ગઈ છે અહીંથી, અનેક વસ્તુ, બરોબર છે. તો આ બાબતમાં મહેરબાની કરીને તમે તાત્કાલિક કરો.